એટલે સ્કૂલે જતા અને દવાખાને એમરજન્સી લઈ જવા માટે આ મેન રસ્તો છે. ત્યાંથી આવવા જતા તકલીફ પડી રહી છે.
શહેરનો મુખ્ય માર્ગ છે.
રિક્ષા માટે શહેરમાં આવવાનું ના કરે
મેન રસ્તો
બાળકોને જવા અને દવાખાને એની માટે અને બીજું હા ભાઈ, જવા દો.
દવાખાના.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ઓકે, રોલ.
દસ દિવસથી નાળાનું કામ ચાલુ છે અને દસ દિવસ પહેલા તો એક નાળાનું કામ ચાલુ કરો તો ડાયવર્ઝન પહેલું હોવું જરૂરી. આ રસ્તો મેન રસ્તો છે, જે છોકરાઓ માટે સ્કૂલ જવા માટે કે દવાખાના માટે, આરોગ્ય કોઈ પણ માટે, મેન માર્કેટ જવા માટે બધે.
બોલ. ઓકે, રોલ.
દસ દિવસથી નાળાનું કામ ચાલુ છે. પહેલું તો કામ ચાલુ કરતા પહેલા ડાયવર્ઝન હોવું જરૂરી છે, કેમ કે આ મેન રસ્તો જે સ્કૂલથી માંડીને, બજારથી માંડીને આરોગ્ય, દવાખાના, નાના મોટા બધા માટે આ રસ્તો મેન છે. પેલું ડાયવર્ઝન હોવું જરૂરી છે આની.
તો તમે શું રજૂઆત કરી?
અમે રજૂઆત તો પહેલી કે અમને બાઇક ને માણસો ચાલતા જાય એ માટે ડાયવર્ઝનની જરૂર છે અવર જવર માટે.
તમે કોને રજૂઆત કરી?
પહેલે ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી અમે, પણ એનો કઈ અમલ આવ્યો નથી.
ક્યારે કરી હતી?
દસ દિવસ પહેલા.
અને બીજું શું પ્રોબ્લેમ?
બીજું પ્રોબ્લેમ એ જ છે કે પાણીની પાઇપ તૂટી ગઈ છે, બે દિવસથી પાણી નહીં આવતું. આ માનો કે લગભગ આ લાઈન મેન લાઈન છે પાણીની, રાઠવા સોસાયટીથી માંડીને આજુબાજુ બધા બધું પહેલે સરકારી ચાલી બધું જાય, Main line.
રાઠોડ સોસાયટી, નટવરપુરા, પેલેસ રોડ, સરકારી ચાલી, અજમેરી મોહલ્લા, પાણીની મેન લાઈન.
કેટલા જણા હતા? કેટલી તકલીફ પડતી હતી?
તકલીફ એટલે બહુ બધી પડે તકલીફ, સમજો ને પાંચ છ હજાર પબ્લિકને તકલીફ પડે છે આ રસ્તા.
પાણી વગર કોઈ કાર્ય જ ના થાય ને.
શું નામ છે આપનું?
rathwa Arjun.
આ શહેરનો મુખ્ય માર્ગ છે. લોકોને અવર જવર માટે, દવાખાના માટે, સ્કૂલ માટે ને કે કેસર હોસ્પિટલ, દેવશ્રી હોસ્પિટલ, માતૃત્વ હોસ્પિટલ, એ પણ હોસ્પિટલ આવેલી છે. આ ગરનાળાનું કામ ચાલુ કરેલું છે. આપણને અમને એ લોકોને એનાથી વાંધો નથી, પણ આ જેનાથી જનજીવન પ્રભાવિત થાય એ વસ્તુ પણ ધ્યાનમાં રહેવું જોઈએ. આ વસ્તુની અમે સીઓ સાહેબને પણ રજૂઆત કરેલી છે, પણ એના પર કોઈ ધ્યાન આપવામાં આવેલ નથી. તો અમારી નાગરિકોની એટલી જ અપીલ છે કે જે પાણીની લાઈન તોડી નાખવામાં આવેલી છે છેલ્લા ત્રણ ચાર દિવસથી, એ પાણી પણ આવેલ નથી. એ પાણીનો ઉપયોગ આ Rathwa society, Natwarpura, palace road, Ajmeri મોહલ્લા, સરકારી ચાલીમાં એ પાણીની લાઈન તોડી નાખવામાં આવેલી છે. પાણીની લાઈન પણ જોડવામાં નથી આવેલી. તો અમારી સીઓ સાહેબને અને કલેક્ટર સાહેબને એટલી જ રજૂઆત કરવાની છે કે આ લોકોને જે તકલીફ પડી રહી છે એ વહેલામાં વહેલી તકે એનો નિકાલ કરવામાં આવે.
તમે કોને કોને રજૂઆત કરી અત્યાર સુધી?
અમે સીઓ સાહેબને પણ રજૂઆત કરેલ છે અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે. અમે
સીઓ સાહેબે શું જણાવ્યું આપને?
સીઓ સાહેબે અમને મૌખિક રીતે પહેલાં ગયા તો મળ્યા નતા, બીજી વખત એવી બાંહેધરી આપી કે તમારું બે ત્રણ દિવસમાં ડાયવર્ઝન ચાલુ થઈ જશે.
એ દિવસે કેટલી વાર?
એ વાતને લગભગ સાત આઠ દિવસ થઈ ગયા.
શું નામ આપનું?
મારું નામ લાલુ છે. તમારું
લાલુભાઈ?
લાલુભાઈ પારસિંગભાઈ.